નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Kutch માં આજે કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા વીજ કંપનીઓની દાદાગીરી સામે ખેડૂત ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ Kutch police જાણે અદાણી કંપની માટે જ કામ કરતી હોય તે રીતે સભાની મંજૂરી આપ્યા બાદ જે જે ગામમાંથી ખેડૂતો આવવાના હતા તે દરેક ગામમાં સવારે છ વાગ્યામાં police મોકલી ગામના આગેવાનોને અટક કરી લીધા હતા અને ગામના લોકો જે ન્યાય સભામાં આવવાના હતા તેને અટકાવવામાં આવ્યા તેના બોલતા પુરાવા છે.
તમે સરકારી
આ police વાળા આયા છે આપણા ગામમાં લુણવામાં. હા ભાઈ, police વાળા તેડવા આયા છે દેવાભાઈને. ખમો ખમો ખમો, હાંભળો.
મારી વાત તમે સાંભળો. આજે કોંગ્રેસનો કાર્યક્રમ છે, બરાબર?
હું રાજેશ મહાદેવ દેવડા, ગામ વાંઢિયા. આજ સવારે સાત વાગે મારે ઘરે police મને ડિટેન કરવા આવેલી હતી કે ભુજ તમે ન જાઓ અને ભુજ તમારો અવાજ ન બતાવો. અને અમે ખેતરમાંથી રખડી રખડી રખડીને અત્યારે આડાવાળા રસ્તેથી ભુજ જઈએ છીએ રહ્યા. જો પહોંચી શકીએ તો ઠીક છે, ન પહોંચી શકીએ જો ડિટેન કરી લે તો સમજવું કે તંત્ર કાં ટેન્શનમાં છે, કાં દબાવમાં છે ને કાં તંત્રને મોટો રૂપિયો પહોંચી ગયો છે, એટલે ખેડૂતોને એકઠા થવા દેતા નથી. ખેડૂતની હકની લડાઈ જે લડીએ છીએ રહ્યા, જે હકની લડાઈ લડીએ છીએ રહ્યા, એ હકની લડાઈ લડવા માટે બી ગાંધીજીના અમે આંદોલન કરતા કરીએ છીએ તો બી ડિટેન કરે છે. તંત્ર અમારો દબાવ ક્યાંય બી દબાવવામાં આવે છે. એટલે જો ખેડૂતોને જાગો અને ખેડૂતોને જાગીને જે આ તંત્ર છે, આજે સરકાર છે, એ સરકારને હવે ચમત્કાર બતાવો અને કાં ખેડૂતોની જમીનો નહીં રહે.
જય જવાન, જય કિસાન. આજે અમે police તંત્ર દ્વારા અમને ગમે ત્યારે ડિટેન કરવામાં આવશે, કારણ કે હવે police તંત્રને શું બીક છે એ અમને ખબર પડતી નથી. આજે અમે અમારા ઘરે સુરક્ષિત નથી, કેમ કે આજે સવારે સાત વાગે મારા ઘરે પોલીસવાળા આવી ગયા હતા અને પૂછા કરવા માંડ્યા કે ક્યાં ગયો ભરત. હવે આ police તંત્ર શું કરવા ઈચ્છે છે એ અમને કાંઈ સમજાતું નથી. અમે અમારી હકની લડાઈ જે થાંભલા માટે ખેડૂતોને વળતર નથી મળી રહ્યું એના માટે લડત લડી રહ્યા છીએ અને આ લોકો અમને ડિટેન જ કરે છે ડાયરેક્ટ. અમને નથી કલેક્ટર ઓફિસ સુધી પહોંચવા દેતા, નથી ક્યાં રજૂઆત કરવા દેતા. હવે ખેડૂતોને જાગવાની જરૂર છે. મારી Kutchના બધા જ ખેડૂતોને વિનંતી છે કે હવે જાગો, નહીં તો આવનાર ભવિષ્યમાં તમારી જમીનો તમારા કને નહીં રહે, સરકાર દ્વારા કબજો કરી લેવામાં આવશે. કેમ કે હવે બધાને ખબર પડે છે કે સરકારે કયા અને કેવા નિયમો લાગુ કરતી જાય છે. સરકારને એક જ દેખાય છે, ઉદ્યોગને લઈ આવો, ખેડૂતોનો નાશ કરો. જય જવાન, જય કિસાન.